રાજકોટમાં ખુલ્લેઆમ થઈ રહ્યું છે દેશી દારૂનું વેચાણ. કવાડવા પોલીસ સ્ટેશન તાબેના વિસ્તારમાં દારૂનું વેચાણ. મોરબી રોડના અનેક વિસ્તારમાં દારૂનું બેરોકટોક વેચાણ થઈ રહ્યું છે. બેડીગામ માર્કેટિંગ યાર્ડ નજીક ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ. દારૂના ખુલ્લેઆમ વેચાણના દ્રશ્યો આવ્યા સામે પ્રજામાં પોલીસની કામગીરીને લઈને રોષ જોવા મળ્યો. દારૂના ખુલ્લેઆમ વેચાણના દ્રશ્યો સામે આવ્યા છે. પ્રજામાં પોલીસની કામગીરીને લઈને ભારે રોષની લાગણી પ્રસરી જવા પામી છે. કહી શકાય કે રાજકોટમાં ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે. દેશી દારૂના વેચાણથી જો કોઈનો જીવ જાય તો તેનો જવાબદાર કોણ તેવા પ્રશ્નાર્થ પણ હાલ ઊભા થઈ રહ્યા છે અને અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. બેડીગામ માર્કેટિંગ યાર્ડ નજીક ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું હોવાના જે દ્રશ્ય છે હાલ સામે આવ્યા છે. દારૂના ખુલ્લેઆમ વેચાણના દ્રશ્યો જોઈને લોકોમાં ભારે આક્રોશની લાગણી ફેલાઈ રહી છે. સાથે સાથે પોલીસની કામગીરીને લઈને પણ અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે. દેશી દારૂના ખુલ્લે વેચાણના વિડીયો સામે આવ્યા છે. કુવાડવા પોલીસ સ્ટેશન તાબેના વિસ્તારમાં દારૂનું વેચાણ થઈ રહ્યું હોવાની માહિતી સપાટી પર આવી છે.